ms યુનિવર્સિટીમાં સ્થાનિક ક્વોટા રદ કરવા મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે. એબીવીપીએ યુનિવર્સિટીમાં પોસ્ટર લગાવીને પોતાનો રોષ ઠાલવ્યો છે. કોમર્સ, સાયન્સ ફેકલ્ટી બહાર પોસ્ટર લગાવવામાં આવ્યા છે. યુનિવર્સિટીની વીસી ગુમ હોવાના લખાણ સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા. યુનિવર્સિટીમાં સિત્તેર ટકા ક્વોટા ઘટાડીને પચાસ ટકા કરવા મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા એક સપ્તાહથી એબીવીપી આ જ રીતે પ્રદર્શન કરી રહ્યું છે. આજે પોસ્ટર લગાવીને એબીવીપીના કાર્યકરોએ, વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે.
એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયામાં સ્થાનિક વિદ્યાર્થીઓનો કોટા રદ કરવાની હિલચાલના મામલામાં છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થી સંગઠનો આંદોલન કરી રહ્યા છે, ત્યારે આજે એબીવીપી દ્વારા એક અનોખી રીતે આંદોલન કરવામાં આવ્યું છે, જેમાં કોમર્સ ફેકલ્ટીની જે મેઇન બિલ્ડિંગ છે તેની બહાર આપ જોઈ શકો છો કે એબીવીપી દ્વારા અહીંયા એક પોસ્ટર લગાવવામાં આવ્યું છે, જેમાં વાઇસ ચાન્સેલરનો ફોટો છે, જેમાં લખવામાં આવ્યું છે કે વાઇસ ચાન્સેલર એમએસયુ ગુમ થયેલ છે. ઉપર ફોટોમાં દર્શાવેલ વ્યક્તિ ભૂલથી પણ ક્યાંક દેખાય તો વિદ્યાર્થીના પ્રશ્નોના ઉકેલ માટે એબીવીપીનો સંપર્ક કરવો. એટલે ક્યાંક ને ક્યાંક જે વાઇસ ચાન્સેલર છે તે વિદ્યાર્થીઓને મળતા નથી, તેના કારણે આ પ્રકારના પોસ્ટર લગાવવાની ફરજ પડી છે. ત્યારે આપણે વિદ્યાર્થી આગેવાન છે અક્ષય, તેની સાથે વાત કરીશું. અક્ષય, શું કહેશો, કેમ આ પોસ્ટર લગાવવું પડ્યું?
છેલ્લા ઘણા સમયથી તમે જોઈ રહ્યા છો કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા, આમ તો જોવા જઈએ તો પંચોતેર વર્ષથી એબીવીપી કામ કરી રહ્યું છે, પણ આ યુનિવર્સિટી તંત્ર છેલ્લા બે વર્ષથી અમે વીસી સાહેબને મળવાનો પ્રયત્ન કર્યો છે. આજથી વર્ષ પહેલાં વીસી સાહેબ અમને મળ્યા હતા, તો એ સમયે પણ અમારો એ વિષય હતો કે જે ડિગ્રી આપવામાં આવે છે એની ડેટ જાહેર કરવામાં આવે. તો એ સમયે તુરંત ગૃહમંત્રી અમિત શાહ જે આવ્યા હતા, એ વિષય સમયે વીસી સાહેબ બહાર આવ્યા હતા વિદ્યાર્થીઓ વચ્ચે. ત્યારથી લઈને આજ સુધી વીસી સાહેબ કોઈ દિવસ બહાર આવ્યા નથી. આ છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થી સંગઠનો એમની રજૂઆત કરી રહ્યા છે, વિદ્યાર્થી વિષય બહાર આવતા નથી. તો આજે પોસ્ટર લગાવવામાં આવ્યું કે સાહેબને અંતરાત્મા જાગે અને વિદ્યાર્થીઓ વચ્ચે આવે અને વિદ્યાર્થીઓનો પ્રશ્ન સાંભળે એવી અમારી ઈચ્છા છે, એના માટે લગાવે છે આ બેનર અમે.
વિદ્યાર્થીઓ વચ્ચે આવે ને વિદ્યાર્થીઓને પ્રશ્ન સાંભળે. શું પ્રશ્ન છે તમારા?
અમારો મુખ્ય પ્રશ્ન એ જ છે કે આ સિત્તેર ટકા અનામત ઘટાડી દેવામાં આવશે તો બાકીના વિદ્યાર્થીઓનું શું થશે? આ વિદ્યાર્થી આ યુનિવર્સિટી જ્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે, એટલે કે વિદ્યાર્થીઓના શિક્ષણને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે, તો આ વિદ્યાર્થીઓનું ભવિષ્યને શું જો આ સીટ ઘટાડી દેવામાં આવશે? તો વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે અનામત જે છે તેને જાહેર જાહેર કરવામાં આવે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે.
વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે, જે અનામત છે, સ્થાનિક વિદ્યાર્થીઓનો જે કોટા છે તે જાહેર કરવામાં આવે, તેને કોટાને કોઈપણ જાતનું તેમાં છેડછાડ કરવામાં ના આવે તેવી માંગ એબીવીપી કરી રહ્યું છે. અને ચોક્કસથી પોસ્ટર પોલિટિક્સ જે શરૂ થઈ છે અને તેમાં ખાસ કરીને વીસી ગુમ થયા છે તે પ્રકારના પોસ્ટર લાગતા યુનિવર્સિટીમાં આ ચર્ચાનો વિષય બન્યો છે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.
અને હવે વાત કરીશું.